Surat શહેરના લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં અઢાર વર્ષથી અગાઉ બે હજાર સાતમાં બનેલા ધાડના ગુનામાં વોન્ટેડ આંતરરાજ્ય ગેંગના ગુનેગારને સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે મધ્યપ્રદેશના ઇન્દોરથી ઝડપી પાડ્યો છે. પકડાયેલો આરોપી આંધ્રપ્રદેશના કુલુર પોલીસ સ્ટેશનના પાંચ ગરફોડ ચોરીમાં વોન્ટેડ હતો. વર્ષ બે હજાર સાતમાં ઝવેરી રાજેન્દ્રકુમાર ઉર્ફે રાજુ કનૈયા વૈષ્ણવ, ભાગીદાર રમેશ મોટાજી ચૌધરી ગોડાદરા રોડ ઉપર શ્યામ રો હાઉસ શોપિંગ સેન્ટરમાં આવેલી મધુર જ્વેલર્સ નામની દુકાનમાં સોના ચાંદીનો વેપાર ધંધો કરતા. બાર છ બે હજાર સાતના રોજ રાત્રિના સાડા આઠ વાગ્યાના સુમારે ફરિયાદી તથા ભાગીદાર રમેશ મોટાજી ચૌધરી પોતાની દુકાનમાં હાજર હતા. તે વખતે સત્તરથી અઢાર જેટલા આરોપીઓ કુહાડી, પાવડા, હાથા, પથ્થરો, લોખંડના સળિયા જેવા મારક હથિયારો ધારણ કરી ધાડ લૂંટ કરવાના ઈરાદે પ્રવેશ્યા. રાજેન્દ્ર કુરફા ઉર્ફે રાજુ વૈષ્ણવને માથાના ભાગે તથા રમેશ ચૌધરીને જમીન ઉપર ઊંધા સુવડાવીને દુકાનમાંથી સોના ચાંદીના દાગીના મળી એક લાખ પચાસ હજારની મત્તા લૂંટી ફરાર થઈ ગયા હતા. આ કેસમાં સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે વોન્ટેડ આરોપી ધર્મેન્દ્ર કાંતિલાલ સોનીને મધ્યપ્રદેશ ઇન્દોરથી ઝડપી પાડ્યો છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
શંકાસ્પદ કેસ હતો લિંબાયતમાં મધુર જ્વેલર્સનો. બે હજાર બે હજાર સાતની સાલમાં એક લિંબાયત પોલીસ સ્ટેશનમાં મધુર જ્વેલર્સમાં એક સાંજના ટાઈમે પંદરથી વીસ માણસોએ ધોકા, પથ્થર વડે હુમલો કરી અને મધુર જ્વેલર્સમાં લૂંટ કરવાનો પ્રયત્ન કર્યો હતો અને એમાં લૂંટમાં સાડા આઠ લાખ જેટલી લૂંટ કરીને આ લોકો નાસી ગયા હતા. આ કેસમાં મધુર જ્વેલર્સમાં જે મેઇન આરોપી પકડવામાં હતો ધર્મેન્દ્ર કાંતિલાલ સોની, અને સુરત પોલીસની ટીમે જે જાંબુઆ મધ્યપ્રદેશનો રહેવાસી છે એને ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે ઇન્દોરથી આઈડેન્ટિફાઈ કરી અને એક ટીમે પકડીને લાવવામાં આવ્યો છે. આ સુરત ક્રાઇમ સિવાય અન્ય ઘણા બધા રાજ્યોમાં પણ વોન્ટેડ હતો. ખાલી આંધ્ર નેલ્લુરમાં જ આના વિરુદ્ધમાં બે હજાર પંદરના ચાર ગુના દાખલ થયેલા છે અને એના વિરુદ્ધ હજુ તપાસ ચાલુ છે અને લિંબાયત પોલીસ સ્ટેશનને સોંપવાની આગળની કાર્યવાહી કરવાની.
સાબિર સૈયદ, દિવ્યાંગ.